અંગત પાસેથી અપેક્ષા રાખવી એ ગુનો નથી, પણ અપેક્ષા માટે અંગત બનવું એ ગુનો છે. પ્રેમ અને પૈસા એવા વ્યક્તિને જ આપવા જેનામાં પાછા આપવાની ત્રેવડ હોય સાહેબ. ઝૂંપડીને મહેલ બનતા ક્યાં વાર લાગે છે સાહેબ, બસ એકાદ દ્વારકાધીશ જેવો મિત્ર હોવો જોઈએ. માત્ર જીતવા વાળો જ નહીં, પણ ક્યારે શું હારવું છે એ જાણવા વાળો પણ સિકંદર કહેવાય છે. કોઈ વ્યક્તિને તકલીફ એટલી જ આપજો જેટલી સમય આવે ત્યારે તમે સહન કરી શકો. તમારા કારણે કોઈના ચહેરા પર સ્મિત આવતું હોય તો તમારું જીવન ધન્ય છે સાહેબ. જે સાંભળ્યું છે એને માની લેવાની ઉતાવળ ક્યારેય ના કરવી સાહેબ, કારણ કે સત્ય કરતા જૂઠ જલ્દી ફેલાય છે. ખોટી શંકા કરીને સંબંધ ના બગાડતા મિત્રો, બહુ મુશ્કેલીથી સારા સંબંધો ઘડાતા હોય છે. ભૂલ ના હોય તો પણ જે માફી માંગે છે એ લોકો ખરેખર સંબંધો સાચવી જાણે છે. જે પોતાની જાતને ઓળખતા થઈ જાય છે તેને બીજાઓથી બહુ ફરિયાદ નથી રહેતી.